ગુજરાત રાજ્યમાં ગઈકાલે બુધવારે ભારેથી અતિભારે વરસાદની આગાહી વચ્ચે છૂટોછવાયો વરસાદ વરસ્યો હતો. ત્યારે રાજ્યના અનેક જિલ્લાઓમાં મેઘરાજાએ વિરામ લીધો હોય તેવી સ્થિતિ જોવા મળી આવી હતી. જ્યારે આજરોજ સૌરાષ્ટ્ર તેમજ દક્ષિણ ગુજરાતમાં વરસાદ વરસ્યો હતો, તો સુરત શહેર તેમજ કામરેજ અને રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકામાં બે ઇંચ જેટલો વરસાદ વરસ્યો હતો, જેને લઈ રોડ રસ્તા સહિત અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જવા પામ્યા હતા. તો આજ દિન સુધીમાં ગુજરાત રાજ્યમાં સિઝનના સરેરાશ વરસાદના પચીસ ટકા જેટલો વરસાદ વરસી ચૂક્યો છે. જ્યારે આજરોજ સવારથી છ વાગ્યાથી બપોરના બાર વાગ્યા સુધીમાં પચાસ તાલુકામાં વરસાદ નોંધાયો છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.